નમસ્કાર દર્શક મિત્રો, તમારા બધાના સાથ સપોર્ટથી આજે આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર એક લાખ અગિયાર હજાર ફોલોવર પૂરા કર્યા છે અને આ બધો તમારો સાથ સપોર્ટ હતો ને ત્યારે થયું છે. એટલે આજે હું મારી સ્કૂલમાં, હું જે સ્કૂલની અંદર અભ્યાસ કર્યો છે ને તે ફરિયાદકા ગામની અંદર આવેલી ઉત્તર બુનિયાદી વિદ્યા વિદ્યાલય છે, ત્યાં મેં અભ્યાસ કર્યો છે. હવે એ સ્કૂલની અંદર જ છે ને મારે બાળકોને આજે નાસ્તો કરાવવાનો છે. ત્રણસો ને વીસ પચીસ વિદ્યાર્થીઓ છે. આજે તેમને સ્પેશિયલ બોમ્બે ભેળ બનાવીને ખવડાવવાની છે જોરદાર. હું જે જગ્યાએ નાસ્તો કરું છું ને તે જ ભેળ મારે બધા બાળકોને ખવડાવવાની છે. આ બધું શક્ય ત્યારે બન્યું છે જ્યારે તમારો બધાનો સાથ સપોર્ટ હતો. આપણે હવે સ્કૂલની અંદર જઈએ અને ટૂંક સમયમાં ભાઈ આવે છે રિક્ષા લઈને અહીંયા નાસ્તો કરાવવા, એટલે આપણે આગળ જોઈએ. ચાલો તારા.
તો હું મારી શાળાની અંદર આવી ગયો અને ભાઈ નાસ્તાવાળા ભાઈ આવી ગયા હતા. જો અત્યારે મમરાની ઠેલીઓ તૂટવા મણી છે અને બોમ્બે ભેળ એકદમ જોરદાર બનાવવાની છે અને પ્યોર ખજૂરની ચટણીમાં જ બનાવવાની છે. અત્યારે તમે જોઈ શકો છો આ બધી મમરાની ઠેલી. અત્યારે પહેલો ઘાણ બની રહ્યો છે એકસો સાઠ જણા માટે અને પરફેક્ટ વસ્તુ આપણે બધી વસ્તુ નાખીને બનાવવાની છે. અંદર મમરા આવી ગયા. હવે જે આ ફરસી પૂરી છે તેનો ભૂકો થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. અને ભાઈ આ વસ્તુ મને પર્સનલી બહુ ભાવતી હતી ને એટલે મારી ઈચ્છા હતી કે બાળકોને જો આપણે આ વસ્તુ ખવડાવી તો ઓર મજા આવે, નકર તો આપણે હાથે જ બનાવીને ખવડાવતા હોય વધારે. પણ ક્યારેક મને જે વસ્તુ હું જે ટેસ્ટ કરવા જતો હોય ને એ મને સારી લાગી, એટલે મને એમ થયું કે ખરેખર આજે આપણે બોમ્બે ભેળ ટેસ્ટ કરાવી એટલે બાળકોને મજા આવી જાય. જો આ ફરસી પૂરી ભૂકો થઈ થઈને જો અંદર નાખવામાં આવે છે અને ત્યારબાદ અંદર બટેટાનો સૂંદો નાખવામાં આવશે. ઘણા લોકોને એમ થતું હશે ગોપાલભાઈ આ લોકોને કયો ગ્લોવ્સ પહેરે, પણ ગ્લોવ્સ પહેરવાથી એ ભાઈ લાવ્યા જ હતા, પણ બરોબર એનેથી બધું જે રોજ એ પોતાના શોપે જે બનાવતા હોય એ રીતે એને ફાવતું નહોતું, એટલે પછી ગ્લોવ્સ એને કાઢી નાખ્યા હતા. ઘણાના થોડુંક હાઇજેનિક ન લાગે, પણ ભાઈ પરફેક્ટ સ્વસ્થ હાથે જ બનાવ્યા હતા. અંદર બટેટકું આવી ગયું, ત્યારબાદ લીંબુ આવી ગયું, ત્યારબાદ છાંટ મસાલો આવી ગયો અને હવે તેની અંદર છે ને ભાઈ લસણવાળી મરચાંવાળી ચટણી આવી જશે પીસેલી, જુઓ. ત્યારબાદ ગ્રીન ચટણી આવી જશે કોથમરી મરચાંની, ફર્સ્ટ ક્લાસ આ ગ્રીન ચટણી આવી જાય. ત્યારબાદ પ્યોર ખજૂરની, જે આપણે સત્યાવીસ કિલો ખજૂરની પ્યોર ચટણી બનાવડાવી છે, જો આ, અને આ કલર એસેસ વગરની અને પ્યોર ચટણી આપણે આ આમાં નાખી છે, જે આપણે ભેળ બનાવવાની છે ને તેમાં તમે જોઈ શકો છો. હવે એને મિક્સ કરવામાં આવશે, સરસ રીતે મિક્સ થઈ જાય અને પછી બાળકોને પહેલાં બહેનોનો વારો છે અને પછી ભાઈઓનો વારો છે. અને જે લોકો શ્રાવણ મહિનો હતો એટલે શું છે કે ભાઈ ઘણા બહેનો રહ્યા હોય કોઈ પણ વ્યક્તિ, તો એમના માટે ફરાળ પણ અલગ હતું, એટલે ફરાળી ભેળ પણ આપણે રાખી હતી. અને સરસ મજાની આપણી ભેળ અત્યારે મિક્સ થઈ રહી છે. ભેળ એકદમ મિક્સ થઈ ગઈ છે, અંદર આવી ગઈ ડુંગળી. જે ડુંગળી નહોતા ખાતા એના માટે આપણે અલગ પણ રાખેલી હતી. એટલે બધી સુવિધા આપણે કરી રહી, એટલે કાંઈ વાંધો જ ન આવે. અને હવે સરસ મજાનું ભેળ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ફરાળી ભેળ બનાવવાની છે. આ ફરાળી સેવડો આવી ગયો, તેની અંદર ટમેટા આવી જશે કટિંગ થયેલ ફર્સ્ટ ક્લાસ. અને ભાઈ આ બધું તારે શક્ય બન્યું છે જ્યારે તમે અમારા વિડીયો જોવો છો, શેર કરો છો, લાઇક કરો છો. અને ભાઈ તમારા બધાના સાથ સપોર્ટ હતો ને તારે આ ગોપાલ છે ને આ બધી જગ્યાએ ઓળખાય છે, બાકી મને કોઈ ઓળખતું નહોતું સાહેબ. અંદર જો બટેટા આવી ગયા, ટમેટા આવી ગયા, ત્યારબાદ બે જાતની ચટણી આવી ગઈ. આમાં લાલ ચટણી નથી નાખવાની લસણવાળી, બરોબર. અંદર લીંબુ પણ આવી ગયું. હવે એને મિક્સ થઈ જાય એટલે સ્પેશિયલ ફરાળી ભેળ કમ્પ્લીટ થઈ જશે. ફર્સ્ટ ક્લાસ ફરાળી ભેળ તૈયાર છે. અને હવે આપણું સેટઅપ પણ તૈયાર છે. મારી સાથે છે ને ભાઈ જાનીભાઈ હતા અને સાથે સિન્મયભાઈ હતા. બે મિત્રોએ ખૂબ સાથ સપોર્ટ આપ્યો અને અમારી હેલ્પ કરી. અને અત્યારે જો આપણે પહેલાં બહેનોનો વારો લઈ લીધો છે, બધા માટે અત્યારે આપણે બોમ્બે ભેળ અત્યારે કમ્પ્લીટ કરી રહ્યા છીએ. અને સરસ મજાની ભેળ આપણે તૈયાર કરી નાખી હતી. અને હવે આપણે ડીશ ઉપર ડીશ બધાને આપી દઈશું. જો, અને આ બધું વસ્તુ તારે જ શક્ય છે જ્યારે તમારો બધાનો સાથ સપોર્ટ છે. અને હું ખાસ આભાર માનીશ ફરિયાદ કા ઉત્તર મુનિયાદીન વિદ્યાલયના સ્ટાફનો અને ખાસ કરીને બીકે સાહેબ અને ઘણા બધા સ્ટાફમાં સાહેબ છે, એ બધાનો આભાર માનીશ કે તેમણે આ સુવિધા અમને આપી ટેબલ સાથે. અને ભાઈ જો સરસ મજાની આપણે સેવ નાખતા જવી છે, જાની ભાઈ ડીશું ભરે છે અને દરેકને નાસ્તાની ડીશો આપણે આપતા રહીએ છીએ. અને ભાઈ આવો ને આવું આપણી ચેનલને આગળ વધારતા રહો તો આપણે કંઈક ભોજન સુધી ફૂલ ભોજન આપણે જમાડવીને એવી આપણે પ્રયાસ કરવો છે કે બાળકોને તે ફૂલ ભોજન મળી રહે અને મજા આવી જાય એમ. કેમ કે હું ભણતો ને ત્યારે કોઈ નાસ્તો કરવા આવતું ને તો એટલી ઈચ્છા થતી કે ઓ હોય નાસ્તો કર્યો એમ. તો તારનો મને ઈચ્છા હતી કે ક્યારેક આપણે કંઈક સક્સેસ થાવીને તો કંઈક બાળકોને આપણે નાસ્તો કરાવડાવી. અને ભાઈ તમારા બધાની સાથ સપોર્ટથી આપણે ફોલોવર પૂરા કર્યા એટલે આજ ઈચ્છા થઈ કે નહીં બાળકોને જમાડવા છે અને મન મૂકીને જમાડવા છે. એટલે પછી આપણે છે ને બોમ્બે ભેળનું આયોજન કર્યું અને સરસ મજાની ભેળ જો બહેનો લઈ રહ્યા છે. અને હવે પાછળ છે ને ભાઈઓ માટે ભેળ અત્યારે બની રહી છે, તમે જોઈ શકો છો. અત્યારે જો બીજો ઘાણ બની રહ્યો છે. આપણે નક્કી જ કર્યું હતું કે જેમ ખૂટે ને એમ પાંચ મિનિટ ભલે ઊભું રહેવું પડે પણ તાજે તાજી જ ખવડાવો, કેમ કે અગાઉ બનાવી નાખો તો એમાં મજા ન આવે. તાજે તાજી જે બનાવીને જે ખાવાની જે મજા આવે ને તે આખી અલગ જ વસ્તુ છે. જે લોકોને બોમ્બે ભેળ ખાવી હોય ને ભાઈ એકવાર કોમેન્ટ કરજો. અને કોઈ પણને ખાવી હોય તો આ ભાઈની શોપ છે વિરાણી શોકે કોર્નર ઉપર. અને અહીંયા જો બધા નાસ્તો કરી રહ્યા છે પોતપોતાને જ્યાં મોજ આવે તે જગ્યા ઉપર જઈને.
અને ત્રણસો ને વીસ વિદ્યાર્થીઓ હતા અને સ્ટાફ સાથે ત્રણસો ને ચાલીસ જણા જેવા હતા અને બધાને બોમ્બે ભેળ આપણે ટેસ્ટ કરાવી. જે લોકો ફરાળી માગી એના માટે ફરાળની વ્યવસ્થા આપણે રાખેલી હતી, કેમ કે શ્રાવણ મહિનો હતો, શ્રાવણ મહિનો એન્ડિંગમાં હતો, પણ જે લોકો ફરાળ રહ્યા હોય એના માટે આપણે અલગ વ્યવસ્થા હતી. અને ભાઈ હવે ભાઈઓ અત્યારે ડીશું લઈ રહ્યા છે અને સરસ મજાની આપણે સેવ નાખતા જઈએ. જાનીભાઈ સ્પેશિયલ ભરે છે ડીશું. અને ભાઈ અમને તો ખૂબ મજા આવી અને બધા બાળકોએ એમ કીધું કે નહીં, આ ફેર બહુ ખરેખર જામી ગઈ કે નાસ્તો કરવાની. અને હું તો તમને એ જ કહું કે આ વિડીયો બનાવવાનું માધ્યમ એક જ છે કે તમે ક્યાંક આવી રીતે સક્સેસ થાવ અને તમારે કોઈ ભગવાનની મહેરબાની થાય તો તમે પણ તમારી સ્કૂલ છે અથવા તમે કોઈ પણ જગ્યાએ આ રીતે નાસ્તો કરાવીને તમારો અંતર આનંદ છે ને ભાઈ અલગ જ નીકળશે આમાંથી. અમારે જો ચિન્મયભાઈ આવ્યા છે હવે ડીશું ભરવા અને ફર્સ્ટ ક્લાસ આપણે ડીશું ભરી રહ્યા છીએ. આ વિડીયોનું માધ્યમ મારે કહેવાનો મતલબ એ જ છે કે હું કરું છું ને દેખાડું છું ને એવું નથી, પણ આ વિડીયોનું માધ્યમ છે જે વિદ્યાર્થીઓ છે ને એને ઉપર એ ક્યારેક સક્સેસ થાય ને એ પણ આ સ્કૂલની અંદર આવીને નાસ્તો કરાવે ને એ મારો લક્ષ્ય છે. તમે પણ આ વિડીયો જોતા હોય ને તમે પણ તમારી સ્કૂલની અંદર જો નાસ્તો કરાવવા ગયા હો બાળકોને, અથવા તમે તમારી સ્કૂલની મુલાકાત લીધી હોય ને તો મને કોમેન્ટ કરજો. કેમ કે ભાઈ ભણે ભણી લેવીને પછી સ્કૂલમાં જતા નથી હોતા, પણ એકવાર જાવીને તો ત્યાંની જે આપણે વિતાવેલો જે સમય છે, આપણે જે ભણેલા સમય છે એ વાગળવી તો અંદરનો જે આનંદ છે ને ભાઈ અલગ જ નીકળતો હોય છે. અને તમને જો આ વિડીયો સારો લાગ્યો તો વધુમાં વધુ મિત્રો શેર કરજો. અને ભાઈ હું અહીંના ઉત્તર બુનિયાદી વિદ્યાલયના દરેક શિક્ષકગણનો પણ આભાર માનું છું અને સાથે વિદ્યાર્થી મિત્રોનો આભાર માનું છું કે અમારી જે વ્યવસ્થા છે એ લોકોએ સ્વીકારી છે અને ખૂબ જ બધાને આનંદ આવ્યો.
ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને હર હર મહાદેવ.
તમે.